ધર્મ એટલે શું? ઓશોના શબ્દમાં ધર્મ એટલે તમારો આંતરિક સ્વભાવ. પાણીનો ધર્મ છે વહેવું, અગ્નિનો ધર્મ છે બળવું, તે માનવનો ધર્મ છે ચેતનાની પૂર્ણતા તરફ વિકસવું. ઓશો એમ કહે છે કે સંસ્થાગત ધર્મથી તમે મુક્તિ મેળવો. સાચો ધર્મ કોઈ સંસ્થા કે સંપ્રદાયમાં નથી. ધર્મ એટલે તમારું પોતાનું અસ્તિત્વ. તમે જ્યારે તમારા આંતરિક સત્યને ઓળખો છો ત્યારે જ ધર્મ પ્રગટે છે. અને એ ધર્મને મેળવવા તમારે ધ્યાનનો સહારો લેવો પડે. ધર્મનો સાચો સાર છે ધ્યાન. ધ્યાન એટલે શુદ્ધ જાગૃતિ, વિચારો વિનાનું ચિત્ત. જ્યાં વિચારો અટકે છે ત્યાં ધર્મની શરૂઆત થાય છે. સાચો ધર્મ વ્યક્તિગત છે. ધર્મ કોઈ સામૂહિક વિધિ નથી, તે અત્યંત વ્યક્તિગત અનુભવ છે. તમે તમારા પોતાના અનુભવથી જ સત્યને જાણી શકો છો, બીજાના શબ્દોથી નહીં. ધર્મ એટલે સ્વતંત્રતા. ધર્મ એટલે પરમ સ્વાતંત્ર્ય, આત્માનું સ્વાતંત્ર્ય. એ જ ધર્મનો પાયો છે. જ્યાં સ્વતંત્રતા નથી ત્યાં ધર્મ નથી. જીવનનો આનંદ એ જ ધર્મ. જીવનનો આનંદ લેવો, ક્ષણે ક્ષણ જીવવું, સભાનતાથી જીવવું, આ જ સાચો ધર્મ છે. ધર્મ કોઈ ગંભીર બાબત નથી, તે જીવનનો ઉત્સવ છે. ઓશો એમ કહે છે, પ્રેમ એ જ ધર્મ. સાચો ધર્મ પ્રેમ છે. પ્રેમ એટલે પોતાને સંપૂર્ણપણે આપી દેવું. જ્યાં પ્રેમ છે ત્યાં જ ધર્મ છે. પ્રેમ વિનાનો ધર્મ નિર્જીવ છે.